ગુજરાતીમાં કહેવત છે, અન્ન એવો અડકાર. તો પછી શુદ્ધ અને સાત્વિક ભોજન તમારા માટે લઈને આવ્યો છું આણંદ જીટોડિયા રોડ ઉપર.
સુંદર કાઠિયાવાડીની અંદર લઈને આવે છે, જ્યાં તમને કાઠિયાવાડી પણ મળવાનું છે અને પંજાબી તો છે છે ને છે જ, અને અનલિમિટેડ પણ મળવાનું છે.
હા, શ્રીરામ આનંદ કોમ્પ્લેક્સની અંદર લઈને આવ્યો છું સુંદર કાઠિયાવાડીની અંદર, જ્યાં ફિક્સ થાળી માત્ર 100 રૂપિયાની અંદર તમને મળી જવાની છે.
અને અનલિમિટેડની વાત કરીએ તો કાઠિયાવાડીની અંદર ફક્ત 130 રૂપિયાની અંદર ત્રણ શાક, રોટલી, રોટલો, દાળ ભાત અને સાંજે તો કઢી ખીચડી પણ હોય, છાશ, પાપડ, અથાણું, મરચાં, રાયતા, લસણની ચટણી અને કાંદાનું સલાડ જોડે મોજ કરાવે. અને પંજાબી થાળીની વાત કરીએ તો ફક્ત 160 રૂપિયાની અંદર એક પનીરનું શાક આવશે, વેજનું શાક આવશે, રોટલી, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, અથાણું અને કાંદાનું સલાડ મળી જશે.
એટલે દરેક વસ્તુ ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર અહીંયા બનાવવામાં આવે છે. સાથે એ પણ કહી દઉં કે લેડીઝ સ્ટાફ દ્વારા જોરદાર ઘર જેવું ભાણું આપણને આ પીરસવામાં આવે છે. અખરોટનો હલવો તો ભાઈ મને તો એટલો બધો ગમી ગયો એટલે.